લાલગેટ પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, સ્થાનિક વિસ્તારના પરિવારની 17 વર્ષીય મુમતાઝ 2023માં ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. તે વેળાએ ટ્યુશને જતી આવતી વખતે નજીકના વિસ્તારમાં ટુ વ્હીલરનું ગેરેજ ચલાવતો પરવેઝ ઉર્ફે મોઇન અવારનવાર પીછો કરીને રસ્તે આંતરી, "તું મને ખૂબ સારી લાગે છે, હું તને પ્રેમ કરું છું, મારી સાથે મોટરસાયકલ પર બેસી જા, તારે મને રોજ ફોન કરવાનો, રોજ મને મળવા આવવાનું, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું," કહી પજવણી કરતો હતો. વળી દાદ ન મળતા, "જો તું મારી શરણે નહીં થાય તો તારા ફોટા સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી તને બદનામ કરી દઈશ," કહી ગળાના ભાગે ચપ્પુ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. દરમિયાન થોડા દિવસ અગાઉ મહોલ્લામાં ધાર્મિક પ્રોગ્રામ હતો, તે વેળાએ પરવેઝ દ્વારા ગંદા ગંદા ઇશારા કરી શારીરિક સતામણી કરવામાં આવી હતી. જે બાબતની જાણ થતાં મુમતાઝની માતા દ્વારા ગતરોજ લાલગેટ પોલીસ મથકમાં પરવેઝ વિરુદ્ધ બીએનએસની કલમ 75, 77, 78 અને 79, 351 તથા પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદ સંદર્ભે આજરોજ આરોપી પરવેઝ ગાડીવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.